આમ આદમી પાર્ટીના દેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એક વખત મેદાને આવ્યા છે અને ફરી એક વખત ભીલ પ્રદેશની માંગણી કરી છે નમસ્કાર નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ ગોવિંદ ગુરુની પ્રતિમાનું અનાવરણ હતું અને એમની સાથે ચિંતન શિબિરનો પણ કાર્યક્રમ હતો આજ પોતાના જે આદિવાસી ભાઈ બહેનો છે તેમને પણ કહ્યું છે કે જો આવનારી ચૂંટણી જે આવશે એમાં બધી જ બેઠકો ઉપર આપણે આપણા જ નેતાઓને મૂકવાના છે ચૂંટવાના છે એટલે કે જ્યારે પણ આપણને કંઈક સમસ્યા હોય તો આપણું જે સમસ્યા છે તેનું જલ્દી નિવારણ આવી જાય એટલે કે તમામ જે બેઠકો આવનારી ચૂંટણી ઉપર આદિવાસી સમાજના નેતાઓ પણ પણ આ વખતે ચૂંટણી લડશે કર્યો છે કારણ કે અવારનવાર આદિવાસીઓ સાથે અન્યાય થતો આવ્યો છે એવું ચૈતર વસાવા કહેતા આવ્યા છે અવારનવાર મનસુખ વસાવા ઉપર પણ ટકોર કરતા હોય છે કારણ કે પોતે આદિવાસી નેતા છે સાંસદ પણ આદિવાસી છે તેમ છતાં જો કોઈ કામ ન થતું હોય એટલે સ્વાભાવિક છે કે ચૈતર વસાવા છે તે જે શાસક પક્ષ તેમના ઉપર ગુસ્સે થતા હોય છે જ્યારે ગોવિંદ ગુરુની પ્રતિમાનું અનાવરણ હતું એ જ કાર્યક્રમમાં ચૈતર વસાવાએ ભીલ પ્રદેશને લઈને ફરી એકવાર હુંકાર કર્યો છે તે સાંભળીએ જોસો ગાંધીનગર જોસો અમદાવાદ જોસો સુરત જોસો ભરૂચ કે વડોદરા જોસો 100 માંથી 90 મજૂર આદિવાસી મળશે પણ 100 માંથી બે જજ આદિવાસીઓના મળશે નહીં આ પરિસ્થિતિ છે આપણી સંવિધાન કેટલું સરસ છે સંવિધાનમાં આપણા અધિકારો છે અનુસૂચિત પાંચ ના અધિકારો છે રૂઢી ગ્રામ પથાના અધિકારો છે રૂઢી ગ્રામ સભાના અધિકારો છે પણ જ્યાં અમલીકરણ અધિકારીઓ આપણા નથી ત્યારે આ સંવિધાન નું અર્થઘટન ખોટું કરીને આપણી સામે આટલા મોટા પટકારો ઉભા કરવામાં સરકાર લાગેલી છે અમે ધારાસભ્ય છે અમારા અધિકારો અમે જાણીએ છીએ અમારો પાવર અમે જાણીએ છીએ છતાં ધારાસભ્યોને પણ આજે ઘરે જઈને પોલીસ નજરકેદ કરે છે અમને પણ બે દિવસ પહેલા ઘરે નજરકેદ કર્યા હતા યાદ છે ને તમને રાતો રાત અમારા પર પણ એફઆઈઆરઓ થાય છે અમને પણ જેલોમાં નાખવામાં આવે છે આ પરિસ્થિતિ આજે આપણા મોડ માલિકોની છે વાસ્તવિકતા સ્વીકારવી પડશે આપણે કીધું મોડ માલિકો મોડ માલિકોની વાસ્તવિકતા શું છે જુઓ તમે

મામલતદાર હોય કે કલેક્ટરો આપણા લોકો ક્યાંય નથી આજે અધિકારી રાજ ચાલે છે મનોવાદીઓનો રાજ ચાલે છે અને એમાં આપણો સમાજ આજે એક નથી એટલા માટે આટલી બધી અત્યાચાર અને અન્યાયનો સામનો કરવો પડે છે આટલો મોટો સમાજ હોવા છતાં આપણા સમાજમાં આજે શિક્ષણ નથી સિંચાઈનું પાણી નથી એના માટે આંદોલનો કરવા પડે શાળા માટે આંદોલનો કરવા પડે ક્યાં સુધી આ ચાલશે શા માટે ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું આવનારા ભવિષ્યમાં આવનારા ભવિષ્યમાં એક થવું પડશે અને જ્યાં સુધી આપણો ભીલ પ્રદેશ 29મો રાજ્ય ના બને ત્યાં સુધી આપણે લડવું પડશે 29મો રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને જ આપણે રહીશું ભવર દાદાને આ મંચ પરથી હું મારા સંદેશા મોકલું છું મારા આદરણીય રાજકુમારજીને કમલેશભાઈ ડોડિયાજીને અમે ગુજરાતમાં તૈયાર છે ખાલી તમે આહવાન કરો આ ગુજરાતના લોકો રાજસ્થાની સાથે જવા માટે તૈયાર છે મહારાષ્ટ્રમાં પણ જઈશું સમીરભાઈએ કીધું એ રીતના મધ્યપ્રદેશમાં જઈશું બધાય આપણે લાગુ પડશે તો જ આવનારી પેઢીને આપણે ન્યાય આપી શકીશું તો જ આવનારી પેઢીને ન્યાય મળશે હું રસ્તે હતો અને ધારપુરના મારા ક્રાંતિકારી યુવાનોનો મારા પર ફોન આવ્યો મને કીધું કે ચૈતરભાઈ તમે ધામપુર હમણાં હમણાં દસ મિનિટ આવી જાવ મેં કીધું શું થયું એમણે મને વિડીયો મોકલ્યો ત્યારે આપણા જ સમાજમાંથી આવતા મંત્રી શ્રી ભજુભાઈ ખાબડે આપણા લોકોને કીધું કે અહીંયા મૂર્તિ ગુરુ ગોવિંદસિંહની નહીં મૂકવાની તમે અહીંયા કેમ આતંકવાદી પ્રવૃત્તિ કરવા માંગો છો અહીંયા ભગવાનની મૂર્તિ મૂકો ત્યારે મંત્રીશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ

ગુજરાત નહી રાજસ્થાન મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને ગુજરાત નો આદિવાસી સમાજ કરી દઈશું એ તાકાત આદિવાસી સમાજમાં સાચી આજે સંવિધાન ની હાલત તમે જોઈ લો દેશના મંત્રી અમિત શાહ લોકસભા ના સંસદ માં કે કે આજે તો ફેશન થઈ ગઈ છે આંબેડકર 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 કરવાની એટલી વખત તમે ભગવાનનું નામ લેતા તો સાત વર્ષ સાત પેઢી સાત જન્મનો સ્વર્ગ મળી જતો આમની માનસિકતા તમે જોઈ લો એ જ માનસિકતા મંત્રી લઈને આવ્યા છે ત્યારે હું ત્યાંના આગેવાનોને આ મંચ પરથી સંદેશો આપું છું આહવાન કરી દેજો અમે બધા જ ક્રાંતિકારી યુવાનો વડીલો ત્યાં પહોંચવા માટે તૈયાર છે અમે આવી ગઈ છે દક્ષિણમાંથી

આટલો મોટો સમાજ આટલી મોટી વસ્તી આપણો વિસ્તાર આપણી જમીનો અને જ્યારે આપણા જ લોકો સાથે આટલા બધા અન્યાયો થાય છે ત્યારે દુઃખ થાય છે સાથીઓ આપણે આ દેશના મૂળ માલિકો છે સિંધુ ખીણની સંસ્કૃતિ એ આપણી સભ્યતા છે જ્યારે આ સંસ્કૃતિ આ પૃથ્વી પર જ્યારે કોઈ નહોતું તે વખતનો આદિ અનાદિકાળથી આપણે વસનારા આદિવાસીઓ છે ધર્મપૂર્વી આપણી સંસ્કૃતિ છે આ સંસ્કૃતિ સભ્યતા આપણે બચાવી પડશે સાથીઓ જ્યાં પણ જરૂર લાગશે આજે અમે અહીંયા આમંત્રણ મળીને આવ્યા છે અમે કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યા અમે આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યા છે આદિવાસી બચાવવાની કોઈ પણ ઝુંબેશ હશે ત્યાં અમારું આમંત્રણ હશે અમે પહોંચી જઈશું એ સંદેશા સાથે ઘણા સાથી મિત્રો સાથી આગેવાનો કોઈ પણ પક્ષ પાર્ટીના હોય પણ બધા જ અહીંયા ઉપસ્થિત થયેલા છે ત્યારે ફરી એકવાર બધાનો આભાર માનું છું આયોજન સમિતિનો પણ આભાર માનું છું આજના આ કાર્યક્રમમાં અમને બધાને આમંત્રિત કર્યા અમને સન્માનિત કર્યા અને બે વાત મૂકવાની જે તક આપી છે ત્યારે તમામ સાથીઓનો આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું જય આદિવાસી જય જોહાર જય બિલ પ્રદેશ ધન્યવાદ ખૂબ ખૂબ ચેતર વસાવાય રીતે પોતાના સમાજને પણ સમજાવ્યું છે કે જમીન આપણી છે તેમ છતાં સરકાર આપણી સાથે અન્યાય કરે છે આપણી જમીન છે તે બીજાને આપી દે છે એટલે હવે જોવાનું છે કે આવનારી ચૂંટણી માટે પણ તમામ આદિવાસી નેતાઓ તૈયાર છે અને એ નેતાઓ કે જે તમામ આદિવાસીઓની વાત માને અને એમનું કામ કરે એ તમામને ટકોર કરી છે કે મેદાને આવો આપણે આ ચૂંટણી લડવાની છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર